ભરુચ જિલ્લામાં મનરેગા કૌભાંડ બાદ હવે અંકલેશ્વરમાં એક મોટું શૌચાલય કૌભાંડ સામે આવતા ચકચાર મચી ગઈ છે. આ કૌભાંડમાં લગ્ન નોંધણી માટે જમા કરાવવામાં આવેલા આધાર કાર્ડનો ઉપયોગ કરી લોકોને શૌચાલય યોજનાનો લાભાર્થી બનાવી દેવામાં આવ્યા હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો છે. આ મામલે અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખે તાત્કાલિક તપાસના આદેશ આપ્યા છે. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા કુલ રૂપિયા 1.62 કરોડના ખર્ચે 1906 શૌચાલય બનાવવામાં હોવાનું દસ્તાવેજ પર દર્શાવવામાં આવ્યું છે. જોકે જાગૃત નાગરિકો અને સ્થાનિકો દ્વારા ગંભીર આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. આ પૈકી 80% જેટલી કામગીરી વાસ્તવિક રીતે થઈ જ નથી. તેમનો દાવો છે કે કાગળ પર ભલે 1906 શૌચાલય દર્શાવ્યા હોય, પરંતુ હકીકતમાં તો 200થી 300 જ શૌચાલય જ બન્યા હશે. આક્ષેપ દર્શાવે છે કે આ ભંડોળમાં મોટા પાયે દુરુપયોગ થયો છે અને સરકારી યોજનાના નામે લાખો રૂપિયા ગોટાળા આચરવામાં આવ્યા છે, જેની ઊંડાણપૂર્વક તપાસ થવી અનિવાર્ય છે. એક સ્થાનિક લાભાર્થીએ રોમિલ આલ્ફ્રેડ છારેલે કહ્યું કે મને જાણ થઈ કે મારા ડોક્યુમેન્ટને ખોટો ઉપયોગ કરવામાં આવ્યો છે. હું વોર્ડ 9માં રહ્યો છું. મેં મારા લગ્ન સર્ટિફિકેટ માટે જે ડોક્યુમેન્ટ આપ્યા હતા, આ નગરપાલિકાએ જે એનો ભ્રષ્ટાચારમાં ઉપયોગ કર્યો છે એને હું સખત શબ્દોમાં વખોડું છું.
ડોક્યુમેન્ટનો ખોટે ખોટો ઉપયોગ કરવામાં આવેલ છે અને આ નંબર 1842 અને 1843 અને હું વોર્ડ નંબર 9માં રહું છું અને આ ખોટે ખોટો ઉપયોગ કરેલ છે. મેં મારા લગ્નના સર્ટિફિકેટ માટે જે તે ડોક્યુમેન્ટ આપ્યા હતા, તેમાં નગરપાલિકાએ જે આનો ભ્રષ્ટાચારમાં ઉપયોગ કર્યો છે તેને હું સખત શબ્દોમાં વખોડું છું.
જે શૌચાલયો બનાવવામાં આવેલા છે એની અંદર કેટલાક નામો તો હિન્દુ અને મુસ્લિમ એક જ ઘરમાં રહેતા બતાવવામાં આવેલા છે. હવે તે કઈ રીતે શક્ય બનેલું છે? એટલે 1906 શૌચાલયો બનાવવામાં આવેલા છે, એની અંદર અમને એવું લાગે છે કે 200થી 300 જ શૌચાલયો બન્યા હશે અને બાકીનાઓ આ લોકો આધાર કાર્ડ પણ લઈ આવ્યા છે. આધાર કાર્ડ એવી રીતે એ લોકોએ લાવ્યા કે જે તે સમયે જેમણે લગ્નનું રજીસ્ટ્રેશન કરાવવા માટે નગરપાલિકાની અંદર આધાર કાર્ડ આપવામાં આવેલો હતો, એ આધાર કાર્ડનો દુરુપયોગ કરવામાં આવેલો છે. એક સીધો દાખલો છે, આદર્શ સોસાયટીની અંદર ફોરમભાઈ ઉમેશભાઈ પટેલ અને એમના ક્રીમાબેન ફોરમભાઈ પટેલ, આ બે વ્યક્તિઓ એવા છે કે જેમનું મકાન જ લગભગ 3-4 કરોડ રૂપિયાનું છે. એમના નામ અને આધાર કાર્ડનો દુરુપયોગ કરવામાં આવેલો છે. બીજું કે આલ્ફેક છારે રોમિલના નામનો, કે એમને હજુ સુધી ખબર નથી કે મારા નામ ઉપર શૌચાલય બનાવવામાં આવેલું છે કે મારા ઘરે બનાવવામાં આવેલું છે. એ શૌચાલયમાં પણ એમણે ગોબાચારી કરેલી છે અને મોટા પાયે આ રકમનો દુરુપયોગ કરેલો છે. એની અંદર 6 એજન્સીઓ હતી.
આનંદ ખાની ગ્રામોદ્યોગ ટ્રસ્ટ 21,12,000નું કામ કરવામાં આવેલું હતું. નવચેતના વિકાસ ટ્રસ્ટ 67 લાખનું કામ કરવામાં આવેલું હતું. કામદાર કલ્યાણ મંડળ 30 લાખનું કામ કરવામાં આવેલું હતું. મહાત્મા ગાંધી ગ્રામ નિર્માણ ટ્રસ્ટ 11 લાખનું કામ કરવામાં આવ્યું હતું. વસુંધરા સાર્વજનિક ટ્રસ્ટ 11 લાખનું કામ કરવામાં આવેલું હતું અને આનંદ ગ્રામોદ્યોગ બોર્ડ એ 22 લાખનું કામ કરવામાં આવેલું હતું.
આજે લગભગ 10 વર્ષ બાદ આ ગોબાચારીનો પરપોટ ફૂટ્યો છે. આ કૌભાંડમાં એક જ પરિવારના ચાર સભ્યો નામે પર શૌચાલય બંધવામાં આવ્યા હોવાનો ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે, જે દર્શાવે છે કે એક વ્યાપક અને આયોજકબદ્ધ કૌભાંડ થઈ શકે છે. પ્રાથમિક માહિતી અને સામે આવેલ છે. લાભાર્થીઓની યાદી પરથી આ ગોટાળાનો ભાંડો ફૂટ્યો છે. લગભગ એક દાયકા અગાઉ આશરે 2015ની આસપાસ અંકલેશ્વર નગરપાલિકા જે લોકોએ લગ્ન નોંધણી માટે પોતાના દસ્તાવેજો જમા કરાવ્યા હતા, તેમના આધાર કાર્ડ અને અન્ય દસ્તાવેજોનો દુરુપયોગ કરી આ લોકોને શૌચાલય યોજનાની સરકારી કાગળ પર લાભાર્થી દર્શાવી દેવામાં આવ્યા હતા. પણ વાસ્તવિક એ છે કે એ લોકોને શૌચાલય મળ્યા જ નહોતા. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.